રાજકોટમાં વડાપ્રધાન આવી રહ્યા છે તેને લઈને તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે પ્રધાનમંત્રી જ્યારે રાજકોટ જીના એરપોર્ટ ઉપર આવશે ત્યારથી આઠસો મીટરનો રોડ શોનું આયોજન જે કરવામાં આવ્યું છે એમાં એકવીસ પ્રકારના સ્ટેજની વ્યવસ્થા કરવામાં આવી છે જેમાં અલગ અલગ પ્રકારના ભાતીગળ સંસ્કૃતિના દર્શન પણ થવાના છે જેમાં યોગ પણ હશે રાસમંડળી પણ હશે અલગ અલગ ધર્મો ધર્માસ્થાનો પણ હશે ધર્માચાર્યો પણ હશે રાજકોટની અલગ અલગ સ્કૂલ પણ હશે જેમાં રામની સહિતની અનેક પ્રકારની થીમ પણ ઉપયોગમાં લેવામાં આવવાની છે અને આખા પ્રકારનો એ પ્રકારનો કાર્યક્રમનું આયોજન પણ કરવામાં આવ્યું છે આ આઠસો મીટરના રોડ શોમાં લગભગ આઠથી દસ હજાર લોકોની હાજરી પણ હશે એ પ્રકારની સુંદર વ્યવસ્થા અત્યારે કરવામાં આવી છે આખો રોડ ઝાઝા પતાકાથી શરૂ કરીને ખૂબ ભવ્ય રીતે શણગારવામાં આવ્યો છે અને કાલે ચિત્રનગરીના મિત્રો દ્વારા રંગોળી પણ થવાની છે

આપ જોઈ શકો છો કે સભા મંડપમાં લગભગ એક લાખ લોકો બેસી શકે એ પ્રકારની સુંદર મજાની ખુરશીઓ અને સોફાનું પ્લાનિંગ છે જર્મન ટેકનોલોજીના પાંચ જેટલા ડોમ છે એમાં પંખાથી માંડીને બધી જ પ્રકારની વ્યવસ્થા છે અંદર બે કાર્યકર્તાઓને લોકોને બીજી મુશ્કેલીને પડે પીવાના પાણીથી માંડીને બધી જ વ્યવસ્થા રાખી છે અને ખૂબ સરસ વાતાવરણની અંદર કાર્યક્રમ થવા જઈ રહ્યો છે અને આદરણીય નરેન્દ્રભાઈ મોદીને સાંભળવા એક લાહો હોય છે તો સમગ્ર સૌરાષ્ટ્રમાંથી લોકો જ્યારે સાંભળવા માટે આવવાના છે ત્યારે તંત્રએ પણ હું અભિનંદન આપીશ તંત્રને કે લોકોને ખૂબ સારી રીતે બેસી શકે અને શાંતિથી આપણા પ્રધાનને સાંભળી શકે એ પ્રકારની વ્યવસ્થા ખાસ વિશેષ રીતે આ વખતે આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબને એક અલગ પ્રકારનું આયોજન થયેલું છે કે ડોમમાં પાછળથી ખુલ્લી જીપમાં મોદી સાહેબની એન્ટ્રી થશે કારણ કે નરેન્દ્રભાઈ મોદી સાહેબને નિહાળવા જોવા એક લાહો હોય છે અને એક ઝલક જોવા માટે લોકો આતરું હોય છે તે લોકોની લાગણીને માગણીને મોદી સાહેબે એક્સેપ્ટ કરીને પાછળના ભાગમાંથી ખુલ્લી જીપમાં એન્ટ્રી કરશે અને એ ઝીગ આકારે આખા સભા મંડપમાં થઈ બધા જ લોકોને મળતા મળતા સભા મંડપ સુધી સ્ટેજ પર આવશે એટલે બધા જ લોકોને નરેન્દ્રભાઈ નજીકથી જોઈ શકાય એ પ્રકારનો લાવો આ વખતે મળવાનો છે ચોક્કસ આવતીકાલે રાજકોટ માટે સોનાનો સૂરજ ઉગવાનો છે એટલા માટે કે સમગ્ર સૌરાષ્ટ્ર માટે લોકો માટે મુશ્કેલીના સમયમાં ઉપયોગમાં આવી શકે એવું એમ્સ એની ભેટ લોકાર્પણ આદરણીય દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ રાજકોટવાસીઓને સૌરાષ્ટ્રવાસીઓને આપવા માટે આવી રહ્યા છે સાથે સાથે અડતાલીસ હજાર કરોડથી વધારે રકમના વિકાસના લોકાર્પણ અને ખાતમુહૂર્તના પ્રકલ્પોનું પણ આવતીકાલે થવાનું છે કાર્યક્રમ હું માનું છું કે એક જમાનો હતો કે રાજ્યનું બજેટ દસ હજાર કરોડનું હતું જ્યારે ભાજપની પહેલી સરકાર પંચાણુંમાં આવી ત્યારે પ્રધાન રાજકોટ આવી રહ્યા છે સમગ્ર સૌરાષ્ટ્ર અને સમગ્ર રાજકોટવાસીઓ માટે એક ઉત્સાહ આનંદ એ ચરમસીમાએ છે આખા રાજકોટમાં સફાઈ અભિયાનથી લઈને અલગ અલગ પ્રકારના અભિયાનો રાજકોટમાં લોકો રંગોળીઓ દોરીને અને રાજકોટના જાહેર જન રોડો ઉપર અલગ અલગ હોર્ડિંગ્સ બેનર પોસ્ટર લગાડીને સમગ્ર રાજકોટ એ પ્રધાનને આવકારવા માટે થનગની રહ્યું છે અને ખાસ કરીને એકસો ચાલીસ કરોડ દેશવાસીઓ માટે જ્યારે રામ મંદિરની ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા કર્યા પછી નરેન્દ્રભાઈ મોદી સાહેબ પહેલી વખત રાજકોટ આવી રહ્યા છે એટલે રાજકોટવાસીઓ માટે અનેરો ઉત્સાહ છે એરપોર્ટ પર મોદી સાહેબ ઉતરશે ત્યારે ત્યાંથી આઠસો મીટર જેટલું સભા સ્થળ સુધી એ ભવ્ય રોડ શોનું આયોજન કર્યું છે અને રોડ શો માટે મુકેશભાઈ માહિતી આપશે